ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. વર્કશીટ 12 છે અને એમાં છે ચહેરો શું કહે છે. આપણે સરખા સમાન ચહેરો હોય એની જોડ બનાવવાની છે. શું કરવાનું છે? સરખા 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 ચહેરા હોય એની જોડ બનાવવાની છે, જોડી બનાવવાની. આપણે બાલવાટિકામાં શીખી ગયા, શીખી ગયા ને? ચલો, આપણે પહેલાં આવશે આદિત્યભાઈ. આદિત્યભાઈ, આમાં જોવાનું અને એના જેવો ચહેરો શોધી અને તમારે જોડ બનાવવાની છે. ચલો બનાવો. સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી આ. સરસ, બરાબર જોવાનું પહેલાં. હા, ચલો પછી શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો પછી નિરાશ ચહેરો. જો આ કેવો નિરાશ થઈ ગયો. તમારા પપ્પા પૈસા ના આપે, રૂપિયો વાપરવા માંગો ના આપે તો કેવા નિરાશ થઈ જાવ છો આદિત્યભાઈ. સરસ, હા બેટા, જોરદાર, સરસ. ચલો પછી સ્માઈલ વાળો ચહેરો. ચલો પછી સરસ સરસ. આદિત્ય માટે ક્લેપ કરો ભાઈ. સરસ સરસ, વાહ ભાઈ વાહ. જો જો અહીં જો, જોઈ છે ને સરખા સરખા ચહેરા જો. સરસ, હા બેટા, જોરદાર. ચલો હવે આવશે એક, હવે બેનનો વારો, એક બેન આવશે. ચલો યેસુ આવશે, ઐશ્વર્યા બેન. ચલો હું આ લઈ લઉં. હા બેટા, લઈ લો. ચલો યેસુ, સમાન બસ સરખું સરખા ચહેરા શોધી અને જોડ બનાવવાની છે. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. પછી તમારે પેલી વર્કશીટ 12 છે ને, એમાં તમારે એ જોડ બનાવવાની છે પછી. હા, સરસ, વાહ ભાઈ વાહ, સરસ સરસ. કે કરો ભાઈ ઐશ્વર્યા માટે. જો હવે તમારે આ છે ને વર્કશીટ, ચહેરો શું કહે છે, સમાન ચહેરાની જોડ બનાવવાની છે. તમારે આમાં આપણે પીડાને આપણે બે લીધા છે. આમાં જો પીડા એકલા જ છે, આના જેવી જોડ બનાવીને એની સામે તમારે જોડ બનાવવાની છે, બરાબર? ચલો વિરાટ લઈ લે બેટા એ. બસ એમ લઈ લો. ચલો બનાવો. પછી પાર્થનો વારો. હે પાર્થ, સરસ. ચલો, હવે આ શોધો. આવો ચહેરો શોધો એમાંથી. સરસ. ચલો, હવે આવો ચહેરો. ચલો, પછી આના જેવો ચહેરો.
ઉલટો હવે.
આ ઊંધો કરી દીધો, ઉપર સીધો કરી દો. ચલો, એના જેવો. બરાબર જોવાનું, અહીંયા જોવાનું ને અહીંયા જોવાનું ઘણી. હા, ના, બરાબર જો. આની આંખો કેવી છે? આ નિરાશ ચહેરો છે. એવો નિરાશ ચહેરો કઈ છે બતાવો. કઈ છે નિરાશ ચહેરો? ચલો, હવે આવો ચહેરો શોધો. નિરાશ ચહેરો કઈ છે શોધો એમાંથી. સરસ. ચલો, પછી આવો. સ્માઈલ આપે છે, જો. સરસ. ચલો, ક્લેપ કરો વિરાજ માટે. સરસ.